કેક અથવા તો પેસ્ટ્રી ખાતા પહેલા સાવધાન થઈ જજો. વલસાડની જાણીતી બેકરીની પેસ્ટ્રીમાંથી નીકળી છે ફૂગ. આઝાદ ચોકમાં આવેલી અગ્નિ બેકરીની આ ઘટના બની છે. પેસ્ટ્રીમાં ફૂગ નીકળતા ગ્રાહકનો હોબાળો. ગ્રાહકની દીકરીએ પેસ્ટ્રી ખાતા તબિયત લથડી હતી. ગ્રાહકે ફૂડ વિભાગના ફરિયાદ નોંધાવી છે અને તપાસ હાથ ધરવામાં આવી છે. જે એક વિડીયો સામે આવ્યો છે કે જેમાં ફૂગવાળી પેસ્ટ્રી આપી દેવામાં આવી હતી. ફૂગ નીકળતા ગ્રાહકે હોબાળો મચાવ્યો હતો. વલસાડની આ ઘટના છે. ફોનલાઈન પર સંવાદદાતા ઉમેશ જોડાઈ ચૂક્યા છે. ઉમેશ, ગ્રાહકની શું માંગ છે હવે, કારણ કે આ રીતેનો ખોરાક ફૂડ પોઈઝનિંગ પણ થઈ શકે છે, શું જાણકારી?
જી મિત્તલ, ચોક્કસથી જે રીતે વલસાડના આઝાદ ચોક ઉપર આવેલી જે અગ્નિ બેકરી છે, અગ્નિ બેકરીમાંથી જે ગ્રાહક દ્વારા એક પેસ્ટ્રી કેક લેવામાં આવી હતી. પેસ્ટ્રી કેક ઘરે લઈ જવા બાદ જે ગ્રાહકની જે દીકરી છે તે ગ્રાહકની દીકરી દ્વારા જે પેસ્ટ્રી કેક ખાવામાં આવી હતી અને ત્યારબાદ તેની તબિયત લથડી હતી. ત્યારબાદ ગ્રાહકે જે કેક છે તે ચેક કરતાની સાથે જે કેકના અંદર ફૂગ લાગેલી હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને જો વાત કરીએ તો જે ગ્રાહકની દીકરી છે તેની તબિયત લથડી હતી, ત્યારબાદ જે આ સમગ્ર મામલો બહાર આવ્યો હતો. ગ્રાહકે તે હાલ તો જે ફૂડ વિભાગને ફરિયાદ કરી છે અને જે રીતે બેકરીમાંથી જે ફૂગ લાગેલી વસ્તુઓ નીકળી રહી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક ખૂબ ચિંતાનો વિષય છે, કારણ કે જે રીતે એક્સપાયરી ડેટવાળી વસ્તુઓ પણ જે ક્યાંક ને ક્યાંક બેકરીમાં વેચવામાં આવી હોય તેના કારણે જે ગ્રાહકને ફૂડ પોઈઝનિંગ પણ થઈ શકે છે અને ગ્રાહકનો જીવ પણ જઈ શકે છે, તેવી ભીતિને લઈને હાલ તો ગ્રાહકે જે બેકરી ઉપર ફરિયાદ નોંધાવી છે અને જે ફૂડ વિભાગે છે કાર્યવાહી હાથ ધરી છે. જી.
બિલકુલ, આભાર માહિતી બદલ. તો ફૂડ વિભાગ દ્વારા હવે કાર્યવાહી શરૂ કરાઈ છે.